ગરમીની સિઝનમાં શિક્ષણ કાર્ય અગિયાર વાગ્યા સુધીમાં પૂર્ણ કરવા સ્કૂલોને તાકીદ કરાઈ છે કમિશનર ઓફ સ્કૂલની કચેરી દ્વારા હિટવેવને લઈને રાજ્યની તમામ જિલ્લાની ડીઈઓ કચેરીને કરેલા પરિપત્રમાં જણાવાયું હતું કે હિટવેવને લાઇસન્સ ડિઝાઇટર તરીકે ગણવામાં આવતું હોવાથી જિલ્લાની કચેરી દ્વારા તાબા હેઠળની શાળાઓને સચેત કરવા માટે તથા જરૂરી કાર્યવાહી કરવા માટે જણાવવામાં આવે છે આ ઉપરાંત શિક્ષકોની મદદથી બાળકોને હીટવેવની અસરો તથા તેનાથી બચવાના ઉપયોગોની સમજણ આપવા માટે પણ તાકીદ કરાય છે આ માટે પરિપત્રમાં સ્કૂલોએ કઈ કઈ તકેદારી રાખવી તે અંગે પણ સૂચનાઓ અપાઈ હતી જેના અનુસંધાને રાજ્યની તમામ જિલ્લાની કચેરીઓ દ્વારા હીટવેવને લઈને પરિપત્રો જાહેર કરાયાનું જાણવા મળે છે તમામ શાળાઓમાં શિક્ષકોની મદદથી બાળકોને હીટ વેવ તેનાથી થતી અસરોને તેનાથી બચવાના ઉપાયો વિશે સમજણ આપવાની રહેશે ગરમીની સિઝન દરમિયાન શૈક્ષણિક કાર્ય અગિયાર વાગ્યા સુધીમાં પૂર્ણ કરી દેવાનું રહેશે એ સિવાય ઉનાળુ વેકેશન દરમિયાન કોઈ ઓપન એર વર્ગો હાથ ન ઘરવા પણ તાકીદ કરાય છે જે અત્યારે ગરમીની અસરો વર્તાઈ રહી છે તેને લઈને રાજ્ય સરકારની જે બેઠક મળેલી સેક્રેટરી કક્ષાની તેમાં તમામ વિભાગોને વિભિન્ન પ્રકારની સૂચનાઓ આપવામાં આવી છે અનુસંધાને શિક્ષણ દ્વારા અત્રે ની કચેરીને પરિપત્ર મોકલી આપવામાં આવ્યો છે જેમાં દર્શાવ્યા મુજબ શાળાઓનો સમય સવારે છ થી અગિયાર નો રાખવાનું સૂચન છે તથા સાથે સાથે બાળકોને ગરમીથી બચવા માટે એમને અવગત કરવા અથવા એમને એ બાબતે જ્ઞાન આપવું એ બાબતનો જે ખાનગી ક્લાસીસો છે એ વ્યક્તિગત વિષયો છે એમાં એટેન્ડન્સનું નું કે એનું કે મહત્વ ક્યાં કે તે નથી એ વાલીની ને સમોપી કેમાં વ્યક્તિગત વિષયો છે શાળા વેકેશન દરમિયાન વજાજ હોય છે ત્યારે વેકેશન દરમિયાન શાળા ચાલુ નથી રાખી શકાય કેવા કોઈ કિસ્સા જમે આવશે તો તે પ્રમાણે અહીં બેકારીવારી કરવાનો સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝ ને YouTube ઉપર સબ્સ્ક્રાઇબ કરો બેલ આઇકન દબાવો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook Instagram અને Twitter ઉપર